Hello friend, welcome to my new vlog. આજના વ્લોગમાં આપણે ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન કળસારની વિઝિટ કરશું, જ્યાં આવવાના છે બીઓડી, બોર્ડ ઓફ ડાયરેક્ટર. તો આપણે એની મુલાકાત લઈએ. વિવિધ પ્રકારના ડેમો પ્રોજેક્ટ કરેલા છે, તો એક પછી એક આપણે બધાની મુલાકાત લઈએ. પહેલું આપણે જોઈએ, એક સુંદર મજાનું ગામ છે. ગામની એક તરફ ઊંચાઈ આવેલું એક મંદિર છે અને ગામની વચ્ચે બગીચો છે. બીજી તરફ મોટા પહાડોમાંથી નદી નીકળે છે અને પાણી સંગ્રહ કરવા માટે ચેક ડેમો બાંધ્યા છે. ખેડૂતો ટ્રેક્ટર લઈ ખેતર તરફ જાય છે. આવું સરસ મજાનું દ્રશ્ય આપણે નિહાળ્યું, જે ફક્ત પાંચ દિવસમાં બનાવ્યું. બીજું આપણે જોઈએ તો ક્લીન મહુવા અંતર્ગત એક ગામની ગલીઓ અને શેરીઓની ચોખ્ખાઈઓ સરસ મજાની દર્શાવી છે. ગામના રસ્તા, મંદિર અને જાહેર સ્થળોને સ્વચ્છ રીતે રાખ્યા છે તેવું આપણે જોઈ શકીએ છીએ. બીજી તરફ આપણે જોઈએ તો કચરા ગાડી, સફાઈના સાધનો અને કચરો સંગ્રહ કરવાનું સેન્ટર જોવા મળે છે. ત્યારબાદ અહીં એક આદર્શ ઘર આવેલું છે. એના પછી આપણે વાત કરીએ તો પશુપાલન વિભાગ અહીંથી શરૂ થાય છે, જેમાં પશુ ચિકિત્સા કરવાના સાધનો, દવાઓ, મિનરલ પાવડર વગેરેનો સ્ટોલ રાખેલો છે, જેનું પ્રદર્શન આપણા નિકુંજભાઈ કરવાના છે. તો ત્યારબાદ ખેતી વિભાગનો એક સ્ટોલ આવેલો છે, તે આપણે જોઈએ, જેમાં ખેતીના tools, pheromone trap, light trap, yellow sticky trap, કુવા રિચાર્જ માટેના પાઇપ. પાકની વાત કરીએ તો સફેદ અને લાલ ડુંગળી તેમજ મગફળી, ગ્રીન નેટ હાઉસ અને ડેમો માટે તૈયાર કરેલું ખેતર સ્ટોલ પર જોવા મળે. ખેતરની વાત કરીએ તો તેમાં ડ્રીપ ઇરિગેશન, ફુવારા લાઇન, કુવા રિચાર્જ, જીવામૃત, બીજામૃત, રક્ષામૃત વગેરે જેવા ઓર્ગેનિક પદાર્થોથી સજ્જ ખેતર બનાવવામાં આવ્યું. ત્યારબાદ બિયારણનો એક સ્ટોલ છે, જેમાં મગફળીના બિયારણ જેવા કે જી વીસ, જી બાવીસ, જી બત્રીસ, ચણાનું બિયારણ, ડુંગળી લાલ અને સફેદ રાખેલું છે. હવે આપણા સાહેબશ્રી આવવાના છે, તો તેમનું સાહેબશ્રી આવી ગયા છે, તે હવે એક પછી એક સ્ટોલની મુલાકાત લેશે, તેને આપણે જોઈએ. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે મુંબઈથી આવેલા સાહેબશ્રીઓનું જે ડૉક્ટર રાનડે સાહેબ છે તે પરિચય કરાવે છે અને પશુપાલન ટીમ સાથે વાર્તાલાપ કરી રહ્યા છે, તે આપણે જોઈએ છીએ. દર્શક મિત્રો, અહીં તમે જુઓ છો કે બંધુત્વ ફાર્મર પ્રોડ્યુસર કંપની જે પોતાનો ટાર્ગેટ અચીવ કર્યો છે તેના માટે અહીં કેક રાખેલી છે અને કેક કટિંગનો કાર્યક્રમ હવે શરૂ થાય છે, તે આપણે નિહાળ.
બંધુત્વ ફાર્મર પ્રોડ્યુસર કંપની વતી ખોડાભાઈ આવનારા સાહેબશ્રીઓનો આભાર વ્યક્ત કરી અને બંધુત્વએ કેટલું કેવી રીતે ટાર્ગેટ અચીવ કર્યો છે તેના વિશેની માહિતી આપે છે અને એમને કહે છે કે બંધુત્વ આવનારા વર્ષોમાં ક્યાં સુધી ટાર્ગેટ લઈ જવાનો છે. બંધુત્વ ફાર્મર પ્રોડ્યુસરના અચીવમેન્ટ કાર્યક્રમ અંતર્ગત આપણે દાનુભાઈ અને સુરેશભાઈ બંને મળી અને કેક કટિંગનો કાર્યક્રમ શરૂ કર્યો.
हाँ, नहीं नहीं, आप लोग भी आए। Maybe you all are lucky here, sir, because our fifty crore turnover we have achieved. अच्छा।
ટાર્ગેટ અચીવમેન્ટની ખુશીમાં કેક કટિંગ થઈ ગયો. હવે બધો સ્ટાફ કેક એકા પછી એક ખાઈ રહ્યો છે તે આપણે જોઈએ અને આપણે પણ કેક ખાઈ લઈએ.
ઘાયલ કે ગતિ ઘાયલ.
બધા કેક ચાખતા હતા, પણ અમારા રાહુલભાઈ તો કેક ઉપર તૂટી જ પડ્યા અને ખાવા જ માંડ્યા. હવે આપણે કરસલ સેન્ટર પર આવેલા એગ્રી રિસોર્સ સેન્ટરની મુલાકાત લઈએ અને ત્યાંની પ્રોડક્ટ વિશેની માહિતી લઈએ. આ સેન્ટર ઉપર નોવેલ, સાગરિકા, બ્લેક અમૃત, રક્ષા અમૃત, વેનગાર્ડ, ઝીંક લાઈફ અને એવા ઘણા જ બધા ઓર્ગેનિક દવાઓ ઉપલબ્ધ છે અને ખાતરો પણ અવેલેબલ છે, જેવું કે એરંડીનો ખોળ, નીમ. તેની સાથોસાથ અહીં વૈજ્ઞાનિક ખેતી કેવી રીતે કરવી તેની પત્રિકાઓ પણ ઉપલબ્ધ છે. હે દર્શક મિત્રો, આપણો આ ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશનનો સફર તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલ એટલે કે સાગર એસડી બ્લોગને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.